હેલો ફ્રેન્ડ્સ, બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી એવી સોફ્ટ એવી આપણે ઘઉંના લોટની ચકરી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ, બનાવીએ. તો ઘઉં અહીંયા બે કપ ઘઉંનો લોટ લેવાનો છે. તો લોટને આ રીતે આપણે એક કોટન કપડામાં બાંધી લેવાનો છે. એને આપણે શું કરવાનું છે, સ્ટીમ કરવાના છીએ. તો આ રીતે એની પોટલી બનાવી લઈશું. તો હવે અહીંયા આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે, એની ઉપર સ્ટેન્ડ મૂકીને એની ઉપર કોઈ કાણાવાળું કે ડીશ મૂકીને એની ઉપર આપણે આ પોટલીને સ્ટીમ થવા મૂકી દઈશું. તો અહીંયા લગભગ આપણે લોટને દસથી પંદર મિનિટ માટે આપણે સ્ટીમ કરવાનો છે. જો આ રીતે આપણે સ્ટીમ કરીને ચકરી બનાવીશું તો ખાવામાં એકદમ સરસ ખસ્તા બને છે. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે લોટની પોટલીને આપણે બહાર કાઢી લઈશું અને એને આપણે થોડીવાર માટે ઠંડો થવા દઈશું. તો આ રીતે એને આપણે થોડીવાર રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડી કરીશું. હવે અહીંયા ઠંડુ થઈ ગયું છે, તો આપણે એની પોટલી ખોલીને જોઈશું તો અહીંયા લોટ આપણો કેવો થશે, એકદમ ગઠ્ઠા જેવો થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે ભાગવાનો છે. તમે જો ચાયણીથી સીધો ઘસશો તો પણ થઈ જશે. તો હું અહીંયા દસ્તા વડે આ રીતે લોટને બધો જ ભાગી લઈશું અને એને સારી રીતે ચારી લેવાનો છે કે જેથી એની અંદર કોઈ ગાંગડા ના રહે. તો આ રીતે લોટને આપણે બધો જ ચારી લેવાનો છે અને ઉપર જેટલા ગાંગડા છે એને ભાગતા જઈશું અને ચારતા જઈશું અને છેલ્લે જે આ ડસ્ટ વધે છે એ બધું સાઈડમાં કરશું. હવે આપણે મસાલો કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા ખસ્તા બનાવવા માટે એક વાટકી ચોખાનો લોટ લઈશું કે જેના લીધે ચકરી ખૂબ જ સરસ બને છે. હવે એક ટીસ્પૂન અજમો વાટી હાથથી મસળીને લઈશું. બે ચમચી તલ લીધા છે, એક ચમચી ધાણા જીરું પાવડર, હાફ ચમચી હળદર, બે ચમચી લાલ મરચું. અહીંયા તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને હાફ ટીસ્પૂન હળદર હિંગ. અને ચકરીને ખટમીઠી બનાવવા માટે આપણે ત્રણ ચમચી દહીં લઈશું અને એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને બે ચમચી મોઈન લેવાનું છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આમાં તમે ઘરની મલાઈ પણ એડ કરી શકો છો, એના લીધે પણ આપણી ચકરી એકદમ સોફ્ટ થાય છે. તો આ રીતે આપણું લોટનું મોઈણ આ હોય છે. તો એકદમ સરસ આ રીતે થોડું થોડું પાણી રેડીને આપણે એનો સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો આ રીતે એકદમ સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નથી બાંધવાનો કે જેથી ચકરી પાડતા આપણને થોડું મહેનત લાગે.
તો લોટ બંધાઈ ગયો છે તો એને સાઈડમાં મૂકશું. હવે અહીંયા આપણે ચકરી પાડવા માટે આ પ્રકારનો સંચો આવે છે, તેની અંદર આવી સ્ટારવાળી જે ચકરીની જાળી આવે છે એ લેવાની છે. હવે લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરીશું અને સંચાને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે લોટની અંદર સંચાની અંદર આપણે ભરી લેવાનો છે અને એને ભરીને બંધ કરી દઈશું. અને તમે જો આ રીતે ચકરી બનાવશો ને તો એટલી સરસ ટેસ્ટી લાગે છે ને, તો નાના બાળકોના લંચ બોક્સમાં પણ તમે સવારમાં આપી શકો છો. તો હવે આને આપણે આ રીતે અંદરથી લઈને બહાર એવી રીતે રાઉન્ડ શેપમાં બનાવી લઈશું અને જે છેલ્લો છેડો હોય છે એને પેક કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ ચકરી રાઉન્ડમાં પાડી લઈશું. જો તમારે રાઉન્ડમાં ન પાડવી હોય તો તમે એમની સ્ટીક તરીકે પણ પાડી શકો છો. આ રીતે આપણે બધી જ ચકરી બનાવીને તૈયાર રાખી છે. હવે અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું તો તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા તેલને મીડિયમ ગેસ ઉપર રાખીશું. અહીંયા તેલ એકદમ ઠંડુ ના જોઈએ, કારણ કે જો ઠંડુ તેલ હશે તો ચકરી એકદમ નાખતાની સાથે છૂટી પડી જશે. તો અહીંયા તેલને મીડિયમ ગરમ રાખવાનું છે. તો અને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તરવાની છે. તો આ રીતે ફેરવતા જઈશું અને એને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું અને બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ બજાર જેવી ક્રિસ્પી બની છે અને એકદમ સરસ ટેસ્ટી પણ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બનતા વાર પણ નથી લાગતી, ફક્ત પંદરથી વીસ મિનિટની અંદર જ બની જાય છે. તો આ તમને દેખાય છે કે જુઓ હાથમાં એકદમ સરસ તૂટી પણ જાય છે, તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બની છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.